બાપુ, એક સુંદર મજાનો પ્રેરક પ્રસંગ છે. જૂના જમાનામાં અમરાપર નામે એક સુંદર મજાનું અને મોટું નગર હતું અને આ નગરમાં અમરસિંહ નામે એક રાજા રાજ કરતો. આ રાજા ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક, ન્યાયપ્રિય અને પ્રજાના હિતમાં કોઈ પણ નિર્ણય લેનારો હતો અને પ્રજાના સુખે સુખી અને દુઃખે દુઃખી રહેતો. આ નગરની થોડે દૂર એક ગાઢ જંગલ હતું અને આ ગાઢ જંગલમાં હિંસક પ્રાણીઓનો ત્રાસ હતો અને આમાં એક ખૂંખાર નાગ રહેતો. અને એક દિવસ એ નાગ ફરતો ફરતો જ ગાઢ જંગલમાંથી આ નગરમાં આવી ચડે છે અને એ નગરના 4-5 લોકોને ડંસ મારે છે અને એમાંથી એક બે લોકોનું મૃત્યુ થાય છે અને 2-4 લોકો સારવાર હેઠળ હોય છે અને નાગ ફરી પાછો જંગલમાં જતો રહે છે અને ફરી પાછો 2-4 દિવસ પછી એ નગરમાં આવે છે અને ફરી પાછો 2-4 લોકોને ડંસ મારે છે અને ફરી પાછો એ પોતાના જંગલમાં જતો રહે છે. અને પછી તો આ નાગ રોજ આ નગરમાં આવવા લાગ્યો અને 2-4 લોકોને ડંસ મારવા લાગ્યો અને આના કારણે આખું નગર ફફડી જાય છે, આખા નગરમાં હાહાકાર મચી જાય છે અને બધા નગરવાસીઓ રાજા પાસે જાય છે અને અમરસિંહ રાજાને ફરિયાદ કરે છે કે મહારાજ, આપણા નગરમાં ઘણા દિવસથી એક નાગનો ત્રાસ વધ્યો છે અને રોજ આવી 2-4 લોકોને ડંસ મારે છે અને એમાંથી 1-2 લોકોના મૃત્યુ થાય છે અને બને એટલું વહેલી તકે આ નાગને પકડવામાં આવે, નકર આ નાગ રોજે રોજ 2-4 લોકોને ડંસ મારી અને આપણા નગરને સાવ વિરાન બનાવી દેશે. એટલે અમરસિંહ રાજા વિચાર કરે છે કે આ નાગ જેવો તેવો ના હોવો જોઈએ, આ નાગ કોઈ મોટો નાગ હોવો જોઈએ. અને અમરસિંહ રાજા તરત એના સૈનિકોને આદેશ આપે છે કે વહેલી તકે આ નાગને પકડી અને મારા દરબારમાં રજૂ કરવામાં આવે છે. અને અમરસિંહ રાજાની આજ્ઞા થતાં એમના સૈનિકો એ નાગને શોધવા માટે જંગલમાં નીકળી પડે છે અને ફરતા ફરતા એમણે એક મોટો રાફડો જોવા મળે છે અને 2-4 સૈનિકો એ નાગના રાફડા પાસે બેઠા રહે છે અને નાગને બહાર આવવાની રાહ જોવે છે.
એક દિવસ, બે દિવસ, ત્રણ ત્રણ દિવસ સુધી સૈનિકો એ નાગના રાફડા પાસે બેઠા છે, પરંતુ નાગના રાફડામાં નાગ હતો નહીં. નાગ તો અમરસિંહ રાજાના નગરમાં આવ્યો હતો અને ત્યાં આવી અને બે ચાર લોકોને દર્શન દીધા અને એ લોકોએ રાજાને ફરિયાદ કરી કે નાગ તો જંગલમાં નથી, નાગ અત્યારે આપણા નગરમાં છે. એટલે રાજા એના સૈનિકોને તરત આદેશ કરે છે કે આપણા નગરમાં ખૂણે ખૂણો ફરી વળો અને જ્યાં નાગ હોય એને પકડી અને મારા દરબારમાં હાજર કરો. રાજાના સૈનિકો દિવસ રાત મહેનત કરે છે, પરંતુ એને નાગ હાથમાં આવતો નથી. અને રાજાની પણ ચિંતા વધી જાય છે કે આ નાગને કોઈ પણ સંજોગે મારે પકડવો જ પડશે. અને એક દિવસ રાજા છુપાવેશે નગરમાં જાય છે અને રાતના પહેરો ભરે છે અને નગરની એક એક શેરીએ, એક એક ગલીએ એ ખુલ્લી તલવાર લઈને ફરે છે. અને એમ કરતાં કરતાં એ નગરની ધર્મશાળા પાસે આવે છે અને ત્યાં જુએ છે તો એક મોટો સૂંડલો ભરાય એવો એક ખૂંખાર નાગ ત્યાં બેઠો છે. અને રાજા જરા પણ ડર્યા વિના એ નાગ પાસે જાય છે અને નાગને કહે છે કે હે નાગ દાદા, અમે તમારું શું બગાડ્યું? અમારા નગરવાસીઓએ તમારું શું બગાડ્યું કે તમે અમારા નગરના લોકોને રંજાડ કરો છો, અમારા નગરના લોકોને ડંસી લ્યો છો? અને ત્યારે એ નાગને વાચા ફૂટે છે અને નાગ રાજાને કહે છે કે આ બધા મારા ગયા ભવના દુશ્મનો હતા અને આ ભવમાં હું એનો બદલો લેવા માટે નાગ બન્યો છે. ગયા ભવમાં મેં જેને જેને ડંસ માર્યો એ બધા જંગલી કૂતરા હતા અને હું એક હરણ હતું અને બધાએ મને બટકા ભરી ભરી અને મારો પ્રાણ લીધો હતો અને આ ભવમાં યમરાજે મને નાગ તરીકે મોકલ્યો છે અને મારો બદલો પૂરો થઈ ગયો છે. બોલો, હવે તમારી જે આજ્ઞા હોય, તમે મને દંડ આપવા માગતા હોય તો હું તમારો દંડ સ્વીકારવા તૈયાર છું. અને રાજા દયાળુ સ્વભાવના હતા, રાજા પરોપકારી સ્વભાવના હતા અને નાગને કહે છે કે હું દંડ આપવા નથી માગતો, તમે તમારો ગુનો કબૂલ કરી લીધો, તમારે હવે આ નગર છોડીને જતું રહેવું પડશે અને મને એક વચન આપો કે હવે પછી તમે ક્યારેય કોઈ પણ લોકોને ડંસશો નહીં, કોઈ પણ લોકોને તમે ડંખ નહીં મારો અને કોઈ પણ લોકોને હેરાન કે કનડગત નહીં કરો. અને આ પરોપકારી રાજાની વાત સાંભળી અને નાગ રાજાને વચન આપે છે કે મહારાજ, આજથી હું તમને વચન આપું છું કે આજ પછી હું કોઈ પણ વ્યક્તિને, કોઈ પણ જીવ જંતુને કે કોઈ પણ પ્રાણીને હું ડંસ નહીં મારીશ. જાઓ, આ મારું વચન છે અને હું હવે આ નગર છોડી અને જતો રહીશ.
અને રાજા આ સાપને જવાની રજા આપે છે અને રાજા પોતાના દરબારમાં આવી જાય છે. અને એમ કરતાં કરતાં ઘણા દિવસો વીતી જાય છે અને આ નગરમાંથી સાપનો ડર ઓછો થઈ જાય છે. એક દિવસ અમરસિંહ રાજા પોતાના નગરની પ્રજાને સભામાં બોલાવે છે અને બધી પ્રજાને સંબોધી અને કહે છે કે આપણા નગરમાં જે નાગનો ત્રાસ હતો એ સંપૂર્ણપણે નાબૂદ થઈ ગયો છે અને આ નાગ આપણું નગર છોડી અને ફરી પાછો જંગલમાં જતો રહેશે અને હવે ક્યારેય જંગલમાંથી ફરી પાછો નગરમાં નહીં આવે. એટલે કોઈ પણ નગરવાસીએ હવે આ સાપનો ડર રાખવાનો નથી. અને બધા નગરવાસીઓ ખૂબ રાજીના રેડ થાય છે અને પોતાના મહારાજાને તાળીઓના ગડગડાટથી વધાવી લે છે અને મોટા મોટા સાદે રાજાજીનો જય, રાજાજીનો જય, રાજાજીનો જય કરી અને રાજાજીને ખૂબ ખૂબ વધામણી આપે છે. અને એમ બધા નગરવાસીઓ પોતપોતાના ઘેરે જાય છે અને આમ ને આમ ધીરે ધીરે દિવસો વીતતા જાય છે. એક દિવસ અમરસિંહ રાજા પોતાના નગરની બાજુમાં આવેલા ગાઢ જંગલમાં શિકાર કરવા માટે જાય છે અને શિકાર કરતાં કરતાં એ ખૂબ જ દૂર સુધી જતા રહે છે અને એમની નજરમાં એક મોટો રાફડો જોવા મળે છે. અને રાજાને વિચાર આવે છે કે આ નગરમાં જે નાગ આવતો એ આ નાગનો જ રાફડો હોવો જોઈએ. અને રાજા પોતાના ઘોડા ઉપરથી નીચે ઉતરી અને નાગના રાફડા પાસે બેસી જાય છે અને થોડી વાર બેસે છે તો દૂરથી એ નાગ આવે છે અને રાજા જુએ છે તો એ નાગના શરીર ઉપર અસંખ્ય ઘાવો હતા અને નાગના ખૂબ જ ઘાયલ હાલતમાં હતો. અને રાજા એ નાગને કહે છે કે તમારી આવી હાલત કોણે કરી, આ તમને એકાએક શું થઈ ગયું? અને નાગ એ રાજાને ઓળખી જાય છે અને કહે છે કે મહારાજ, મેં તમને વચન આપ્યું હતું, તમારા નગરમાં જ્યારે આવ્યો અને તમે મને જ્યારે ધર્મશાળાની બાજુમાં મળ્યા ને ત્યારે મેં તમને વચન આપ્યું છે કે હવે પછી હું કોઈ પણ પ્રાણીને, કોઈ પણ જીવજંતુને, કોઈ પણ મનુષ્યને ડંખ નહીં મારું અને આને કારણે મેં ડંખ મારવાનું છોડી દીધું છે અને લોકો મને ખૂબ જ રંજાડ કરે છે, કોઈ મને પથ્થરો મારે છે, કોઈ મને લાકડીઓના ઘા કરે છે અને કોઈ મારા લાકડીમાં ઉપાડીને ફંગોળિયા કરે છે, પરંતુ મેં તમને વચન આપ્યું હતું કે હું કોઈ પણ જીવને રંજાડ નહીં કરું અને આને કારણે હું આ ઘાયલ હાલતમાં ઘણા સમયથી આ જિંદગી જીવું છું અને હવે તો હું આ ઘાયલ જિંદગી જીવવા ટેવાઈ ગયો છું. અને રાજા આ ઘાયલ નાગની વાત સાંભળી અને ખૂબ જ દુઃખી થાય છે અને નાગને કહે છે કે મેં તમને ડંખ મારવાની ના પાડી હતી, પરંતુ ફૂફાડો મારવાની તમને ક્યાં ના પાડી હતી?
તમારે ફૂફાડો તો મારવો જોઈએ ને. અને અમરસિંહ રાજા એ નાગને કહે છે કે હું તમને મારા વચનમાંથી મુક્ત કરું છું, પરંતુ તમે મને એટલું વચન આપજો કે તમે કોઈને ડંખ ન મારતા, પરંતુ તમારે કોઈ તમારી બાજુમાં આવે, કોઈ તમને રંજાડ કરે, કોઈ તમને હેરાન કે પરેશાન કરે તો તમારે ફૂફાડો મારવાનો, અને એ ફૂફાડાને કારણે કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ જીવ તમારી બાજુમાં નહીં આવે અને આને કારણે ડરી જશે અને તમારાથી દૂર જતા રહેશે. અને આ સાપ રાજાને વાતને સ્વીકાર કરે છે અને રાજાને કહે છે કે રાજા, તમારો ખૂબ ખૂબ આભાર. અને રાજા એ સાપને કહે છે કે હું તમારી કોઈ પણ રીતે મદદ કરી શકું એવું મને જણાવો કે તમારા શરીર ઉપર રહેલા ઘાવને કઈ રીતે સાફ કરી શકું. અને ત્યારે સાપ કહે છે કે આ ઘાવ તો તાજા ઘાવ છે, હું મારા રાફડામાં જઈશ, એ રાફડાની ઠંડકને કારણે મારા ઘાવ આપોઆપ રૂજાઈ જશે. બસ તમે મને વચનમાંથી મુક્ત કર્યો, પરંતુ હું તમારું વચન યાદ રાખીશ કે હું કોઈને ડંસીશ નહીં, હું કોઈને ડંખ નહીં મારી, બસ તો હું દૂરથી ફૂફાડો મારીશ. અને ત્યારબાદ આ રાજાનું વચન લઈ અને નાગની બાજુમાં જે કોઈ પણ આવતું એ નાગ ફૂફાડો મારતો અને આ નાગના ફૂફાડાને કારણે કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ જીવ એની બાજુમાં નહોતું આવતું. અને આને કારણે નાગને પણ પોતાના દુઃખમાંથી મુક્તિ મળી અને રાજાને પણ નગરના લોકોના રંજાડમાંથી મુક્તિ મળી. અને બાપુ, આ નાનકડો પ્રસંગ આપણે એવું સમજાવે છે કે તમારા જીવનને સંતુલિત રાખવા માટે, તમારા જીવનને સમતોલ રાખવા માટે યોગ્ય સમયે કોઈ પણ પ્રકારના કોઈ પણને નુકસાન કર્યા વિના તમારે તમારી શક્તિનું પ્રદર્શન કરતું રહેવાનું. આ નાનકડો પ્રસંગ જેને સમજાય એને વંદન. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.